સુરતમાં લિવ ઇનમાં રહેતી યુવક યુવતીનું રહસ્યમય મોત થયું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ડુમસ દરિયા કિનારે બંને ગંભીર હાલતમાં મળ્યા બાદ બંનેને 108 એમ્બ્યુલન્સ મારફત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રેમિકાને મૃત જાહેર કરવામાં આવી હતી, જ્યારે પ્રેમીની સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હાલ આ પ્રેમી પ્રેમિકાના મૃતદેહને સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વોર્ડ ખાતે ખસેડવામાં આવ્યા છે, ત્યારે રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. મળતી માહિતી પ્રમાણે સુરતના વરાછામાં રત્ન કલાકાર તરીકે કામ કરતા કાંતિભાઈ ડોબરિયા, કે જેમનો પુત્ર ભૌમિક ડોબરિયા સાથે પરિવાર દ્વારા એક વર્ષથી સંપર્ક કાપી રહેતો હતો. ભૌમિક બેકાર હતો અને કોઈ કામ ધંધો ન કરતો હતો. તે દરમિયાન જાન્યુઆરી મહિનામાં ઉધના વિસ્તારમાં રહેતી દીક્ષિકા ચૌહાણ સાથે તે ભાગી ગયા હતા. દીક્ષિકા પરિવારની એકની એક દીકરી છે અને એક ભાઈ છે, જેથી દીક્ષિકાના પરિવારજનો દ્વારા પણ તેમને પોલીસમાં જાણ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ છે, ત્યારે વધુ વિગતો બહાર આવવાની સંભાવના રહે છે.
ઇન્દોરથી આવેલા.
બંને અહીંયા વરાછા રહેવાના.
છોકરાના પપ્પા વરાછા રહે છે અને જે છોકરી છે એ ઉધના રહે અને બંને મેરિડ હતા, પણ ડિવોર્સિસ છે.
બંને મેરિડ.
અને ડિવોર્સિસ છે. જાન્યુઆરી.